પોરબંદરની ડિવાઇન પબ્લિક સ્કૂલની બસ કરલીપુલ પાસેથી પસાર થતી હતી, ત્યારે સ્પાર્કિંગના કારણે બેટરીમાં આગ લાગતા બસ તાત્કાલિક ઊભી રાખી દેવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને નીચે ઉતારી દેવાયા હતા. ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ શહેરની કેટલીક ઊંચા પરિણામનો દાવો કરતી જાણીતી શાળાઓની બસ ખખડધજ હાલતમાં જોવા મળે છે, ત્યારે કોઈ અકસ્માત સર્જાયો તો જવાબદારી કોની તેવા સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરના બોખીરામાં આવેલી ડિવાઇન પબ્લિક સ્કૂલની બસ સવારે 20 જેટલા વિદ્યાર્થીઓને ઘરેથી લઈને શાળાએ મૂકવા આવી રહી હતી, ત્યારે કલીપુલ પાસે જલારામ કોલોની નજીક અચાનક જ બસની બેટરીમાં સ્પાર્કિંગ થવા લાગતા બેટરી સળગી હતી અને ધુમાડા નીકળવા લાગ્યા હતા. આથી ડ્રાઈવર કેશુભાઈએ તાત્કાલિક સમય સૂચકતા વાપરીને બસ ઊભી રાખી દીધી હતી અને તમામ વિદ્યાર્થીઓને બસની બહાર ઉતરી જવા જણાવ્યું હતું. આથી વિદ્યાર્થીઓ પર તુરંત નીચે ઉતરી ગયા હતા. ફાયર ટીમને પણ જાણ કરવામાં આવી હતી. આથી ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો તથા બેટરીનો વાયર કાપી બોક્સમાંથી અલગ કરી હતી. સમયસર આગ પર કાબુ મેળવાઈ જતા મોટી દુર્ઘટના થતી અટકી હતી, જેથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આગનું ચમકલું થયું તે બસ તો સારી હાલતમાં છે, પરંતુ શહેરમાં અનેક સ્કૂલ બસો ખખડધજ હાલતમાં જોવા મળે છે. કેટલીક બસો તો માત્ર ઉપરથી રંગરોગાન કરાયેલી છે, જે 1.5થી 2 દાયકા જૂની બસોનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ મોટાભાગની સ્કૂલ બસોમાં ફાયર સેફટીના સાધનો પણ જોવા મળતા નથી, જેથી આગ સહિતના બનાવ બને ત્યારે મોટું નુકસાન થવાની ભીતિ પણ રહે છે. શહેરની કેટલીક મસમોટી ફી ઉઘરાવતી અને સારું પરિણામ લાવવાનો દાવો કરતી જાણીતી શાળાઓની બસો જ ખખડધજ હાલતમાં છે. સારા શિક્ષણનો દાવો કરતી આ શાળાઓની બસો બિસ્માર હાલતમાં શહેરમાં માટેલા સાંધની જેમ દોડી રહી છે, ત્યારે કોઈ અકસ્માત સર્જાશે ત્યારે જવાબદારી કોની તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. શહેરમાં અનેક જૂની બસો ખખડધજ હાલતમાં ફરતી હોવાની અને તેમાં ફાયર સેફટીના સાધનો પણ ન હોવાની વાલીઓમાં ફરિયાદ ઉઠી છે, ત્યારે કોઈ અકસ્માત સર્જાય તો વિદ્યાર્થીઓનો જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે. આથી આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી પરમારને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે બસની ફિટનેસ અને જરૂરી સુવિધાઓ અંગે ચેકિંગ અને ખરાઈ કરવાનું કામ આરટીઓ વિભાગનું છે. આ અંગે આરટીઓ અધિકારી કેજી જાડેજાને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે સ્કૂલ બસો ફિટનેસ સર્ટી માટે અહીં આવે છે, ત્યારે તેમાં ફાયર સેફટીના સાધનો છે કે નહીં તે સહિતની ચકાસણી થાય છે, ત્યારબાદ જ તેને સર્ટી આપવામાં આવે છે. ઉપરાંત જિલ્લા શિક્ષણ અધિકારીને પણ જણાવ્યું છે કે તેમના દ્વારા દરેક શાળાને તમામ પરિપત્રની અમલવારી થાય તે માટે જાણ કરવા અને તકેદારી રાખવા જણાવાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.